ખેરાલુ ભવાની એન્જિનિયર્સ ખાતે કેન્સરના દર્દીઓની સારવારનો કેમ્પ યોજાયો. રાજકોટના નાડી વૈદ અર્જુનાનંદગીરી મહારાજની ટીમ દર મહિને ત્રીસ તારીખે કેન્સરના દર્દીઓની સારવાર માટે ખાસ કેમ્પ કરે છે. અલકા હોસ્પિટલના ડોક્ટર હર્ષદભાઈ વૈદના પિતા અને યોગ ગુરુ ડાયાભાઈ વૈદે અર્જુનાનંદગીરી મહારાજની ખાસ મુલાકાત લીધી, દક્ષિણા આપી. ખેરાલુ ભવાની એન્જિનિયર્સમાં પરેશભાઈ દેસાઈએ સર્વને આવકાર્યા. વરસતા વરસાદમાં પણ ભવાની એન્જિનિયર્સ ખાતે એકસો દસ કેન્સરના દર્દીઓની તપાસ અને સારવાર કરવામાં આવી. ભવાની એન્જિનિયર્સ ખાતે ઝૂલા સહિત ચબૂતરા અને ઘરવખરીની પ્લાસ્ટિકની વસ્તુઓનો ખજાનો વ્યાજબી ભાવે અનેકવિધ વેરાયટીમાં ખરીદવા માટે સિદ્ધપુર ચોકડી ખાતે એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ છે. Online T V news, Farooq Memon, Kheralu.
મેં મંજુને કીધું ને તો ચેતન કાકાની ગાડી આવી ગઈ.
આ લાઈન.
પેલા ઉતારો છે, બોલાય છે પેલા પેલા સકરી વાળા કાકા.
મારે
એમના દીકરા હર્ષદભાઈ વૈદ ગાયનેક, બહુ ખેરાલુ બહુ મોટું હોસ્પિટલ અને બહુ મોટું
એમણે મને ભલામણ અને ત્રણ દાંતના ડોક્ટર છે, પણ મારે બધે દાંત પૂરા છે. Original, original. અને તમે જુઓ, આમના તો પગે બાર એટલે આ પદ્માસન.
રિયલી છે.
આ મોર નાચી ના ઉઠે તો શું થાય આ જમાનામાં? કે હું કે હું આ મોરલો. બાપુ, તમારા ચરણોમાં પ્રણામ.
વાહ ભાઈ વાહ. જોઈએ ભાઈ બેન, આ યોગની તાકાત. વાહ ભાઈ વાહ. આ યોગની તાકાત,
ગુરુની કાકા.
આ યોગની તાકાત. કોઈ બીમારી જ કશું આવવાની નથી, કઈ બીમારી જ આવવાની નથી. કલમ ફોન કરો. તારીખે ખેરાલુની અંદર પરેશભાઈ સબુતરાવાળાના ત્યાં નિઃશુલ્ક કેમ્પનું આયોજન રાખવામાં આવે છે. આજે આપણે એ કેમ્પ વીસમો કેમ્પ પૂર્ણ કર્યો અને આજે એકસો દસ આસપાસ દર્દીઓને નિઃશુલ્ક સારવાર દેવામાં આવી છે, જેમની અંદર ઘણા બધા દર્દીઓને કે દવા બંધ કરવામાં આવી છે, કેમ કે એમને બહુ સારું એવો રિઝલ્ટ છે. પરેશભાઈની સેવાકીય પ્રવૃત્તિઓ, દર્દીઓની સાથે એમનું મીઠું લાગણીભર્યું વર્તન અને સાથે ભોજન પ્રસાદ પણ જમાડે છે. આ બદલ મેં વૈદ અર્જુન નંદગીરી મહારાજ, પરેશભાઈની અને પરેશભાઈની ટીમને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું. બાપુ આવ્યા છે જે એક યોગ ગુરુ છે અને પંચ્યાસી વર્ષની ઉંમરે પણ શરીરને ફક્ત ને ફક્ત યોગ, આહાર, એટલે કે સબ દર્દો કી એક દવા ધૂપ, હવા ઓર મીઠી પાણી, આનાથી તંદુરસ્ત રાખ્યું છે. અમને એ મને મળવા માટે આવ્યા છે, તો અમની મુલાકાત લઈએ. નમો નારાયણ. અરે, કેન્સરના દર્દીઓ માટે હરેક વખતે પરેશભાઈ કંઈક ના કંઈક ભેટ પૂજા તરીકે યોગદાન આપતા રહે છે અને સાથે બાપા પણ આવ્યા છે, એમની ટીમ છે. મહાદેવ એમને ખૂબ સુખી રાખે, તંદુરસ્ત રાખે અને ખૂબ નામ કમાય અને આ પાવન ભૂમિ બની જાય અને તપોભૂમિ બની જાય એવા હું સસાધુવાદ સાથે આશીર્વાદ પાઠવું. નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
હું.